વલસાડમાં પ્રાંત અધિકારીના તમાચા પ્રકરણમાં કર્મચારીઓએ કલેકટરને આપ્યું આવેદનપત્ર. જુઓ વિડિયો. વલસાડમાં ગત ત્રેવીસ એપ્રિલના રોજ લોકસભાની ચૂંટણી દરમિયાન આવાબાઈ હાઈસ્કૂલના ઇવીએમ રિસીવિંગ સેન્ટર ખાતે મદદનીશ ચૂંટણી અધિકારી વ પ્રાંત અધિકારીએ ચૂંટણી સાથે સંકળાયેલા કર્મચારીને સામાન્ય ભૂલ માટે અપશબ્દો બોલી એક પછી એક એમ ત્રણ તમાચા જિલ્લા પંચાયતના કર્મચારીને ઠોકી દીધા હતા. જેમાં માર ખાનાર કર્મચારી સહિત ત્યાં હાજર અન્ય તમામ કર્મચારીઓ આઘાત પામી ગયા હતા. જેને લઈને રોષે ભરાયેલા કર્મચારીઓએ આજ રોજ વલસાડ જિલ્લા વિકાસ અધિકારી અને વલસાડ જિલ્લા કલેક્ટર તથા વલસાડ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી પ્રાંત અધિકારી કે જે ભગોરા વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી હતી. આ તમાચા પ્રકરણના ભોગ બનનાર વલસાડ જિલ્લા પંચાયતના કર્મચારી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું કે તેમણે ચૂંટણીની જે કામગીરી સોંપાઈ હતી તે પૂરી કર્યા બાદ સાંજે પાંચ ત્રીસ વાગ્યાના સુમારે મદદનીશ ચૂંટણી અધિકારી કે જે ભગોરાએ તમામ કર્મચારીઓની યોજાયેલી બેઠકમાં મૌખિક વધારાની કામગીરી સોંપી હતી, જેમાં મતદાન મથકના પ્રિસાઇડિંગ ઓફિસર પાસેથી ડાયરી, સ્ટેટમેન્ટ એક અને બે વગેરે દસ્તાવેજો સ્વીકારવાની કામગીરી કરવાની હતી અને આ વધારાની કામગીરી માટે તેઓને કોઈ તાલીમ આપવામાં આવી ન હતી, જેથી સ્ટેટમેન્ટ એક અને બે ક્યાંક મુકાઈ ગયા હતા. જેથી મદદનીશ ચૂંટણી અધિકારી વ પ્રાંત અધિકારી કે જે ભગોરા રોષે ભરાયા હતા અને ગાળો ભાડીને એક સાથે ત્રણ તમાચા કર્મચારી વિજયભાઈને ઠોકી દીધા હતા. જેને લઈને આજરોજ વલસાડ જિલ્લા પંચાયતના કર્મચારીઓ મોટી સંખ્યામાં ભેગા થઈ વલસાડ વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર અને વલસાડ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી.
વિજયભાઈ વી પટેલ.
અ, શાના માટે આજે આવેદનપત્ર આપ્યું છે?
ચૂંટણીમાં અમારી રિસે રિસિંગ ટેમ્પર ટેબલ પાસે ટેબલ ત્રણમાં અમારી કામગીરી હતી અને ત્યાર પછી સાડા પાંચે અમને વધારાની કામગીરી સોંપવામાં આવેલી હતી, પ્રિસાઇડિંગની ડાયરી વગેરે લેવા માટેની કામગીરી માટે.
શું થયું હતું ત્યારે?
ત્યાર પછી એ બધા અમે કામગીરી શરૂ હતી અમારી, એકાદ પ્રિસાઇડિંગ ઓફિસરનું ફોર્મેટ વન અને ટુની જે કવર આવે છે એ થોડું કશે મુકાઈ ગયું હતું મારાથી, તે શોધખોળમાં મારે થોડો ટાઈમ લાગી ગયો હતો, તે બાબતમાં એ થયું હતું.
પછી શું થયું?
શું થયું હતું?
પ્રાંત અધિકારી સાહેબ આવ્યા અને કેમ નથી લેતા એ ફોર્મેટ વન અને ટુ ક્યાં છે એમ, એ બાબતમાં એ કરીને મને બેથી ત્રણ થપ્પડ મારી હતી.
અને ક્યારે મારી હતી? રાત થઈ ગઈ?
સાડા દસ ચાલીસે જે લગભગ સમય હતો, રાત્રે સાંજે.
સવારે કે રાત્રે?
આ આજે તમે રજૂઆત કરી ડીડીઓ સાહેબને, તો ડીડીઓ સાહેબ દ્વારા શું જણાવવામાં આવ્યું હતું?
સાહેબ એ કહે કે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે એમ.
આપની મુખ્ય રજૂઆત શું હતી અને આપની આગામી દિવસમાં માંગ શું છે?
હું રેવન્યુ સ્ટાફ જે એમનો છે, ખરેખર એમની કામગીરી હોય છે આ, પણ વધારાની કામગીરી માટે અમારે એમનો સ્ટાફ પડતો નથી, એટલા માટે અમારા પંચાયતના કર્મચારીઓ બધા કામગીરી માટે નિમણૂક કરવામાં આવે છે. અને એકદમ એમને આવી જે વધારે જે જવાબદારીવાળી જે કામગીરી માટે અમારા પંચાયતના કર્મચારીઓને જ સોંપવામાં આવે છે એવી કામગીરી. આગામી દિવસોમાં જો પગલાં નહીં ભરશે તો અમે આગળ વધીશું.
જે ઘટના બની છે એ આવાબાઈ સ્કૂલની અંદર પ્રાંત અધિકારી શ્રી અને એક જિલ્લા પંચાયતના એમ્પ્લોય સાથે જે ઘટના બની હતી એ બાબતની તપાસ પણ કરી શકીશું. પણ લોકસભાની ચૂંટણી એ એક લોકશાહીનું મહાપર્વ છે અને તમામ કર્મચારી અધિકારીઓ સાથે એકજૂટ થઈને કામ કરતા હોય છે અને આ કામગીરી એક સંયુક્ત કામગીરી હોય છે અને આ કામગીરીમાં જે કંઈ આવો બનાવ બન્યો હશે એ બાબતની જરૂરથી અમે તપાસ પણ કરીશું અને આવી ઘટના ન પણ બનવી જોઈએ એ બાબત પણ એટલી જ જરૂરી છે. એટલે આ બાબતે અમે ચોક્કસ જરૂરી કરશું અને કર્મચારીઓ પણ મને હમણાં મળી ગયા છે, એમણે પણ સંતોષ વ્યક્ત કર્યો છે. એટલે આ બાબતે પણ અમે જે કંઈ ઘટના છે એની આગળ ચોક્કસ તપાસ કરીશું.
સર, એક કર્મચારીએ જ અધિકારી પર ફરિયાદ કરી છે, તો કોઈ અધિકારી ઉપર કઈ કાયદેસરની કાર્યવાહી?
ના, એ પણ એ પણ એક સિનિયર કર્મચારી જ છે અને જિલ્લા પંચાયતના છે, એટલે એમાં કોઈ એવું અધિકારી કર્મચારી જેવું નથી. આ ચૂંટણી એ મહાપર્વમાં બધાએ સાથે મળીને કામ કરતા હોય છે, એટલે એવો હાલ કોઈ એવો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.